Rajkot તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતોની માંગને લઈને ધરણા માટે મંજૂરી માંગવામાં આવી છે. 8 ઓક્ટોબર 2025ના રોજ બહુમાળી ચોક સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પાસે આ ધરણાનું આયોજન કરાશે. ખેડૂતોની મુખ્ય માંગ છે કે સરકાર ટેકે દીઠ મગફળીની ખરીદીનો જથ્થો 12.70 લાખ ટનમાંથી વધારીને 35થી 40 લાખ ટન કરવામાં આવે અને દરેક ખેડૂત પાસેથી ઓછામાં ઓછી 200 મણ મગફળી ખરીદવામાં આવે. જો માંગ સંતોષાય નહીં તો ઉપવાસ આંદોલન કરવામાં આવશે.
નિશિત કુંજ, તાલુકા પંચાયત સદસ્ય, Rajkot. આજરોજ Rajkot તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા પોલીસ કમિશનર ઓફિસે ધરણા બાબતેની મંજૂરી માટે આવેલ છીએ. ધરણાનો મુખ્ય હેતુ એ છે કે સરકાર દ્વારા જે મગફળી ખરીદી કરવાની ગુજરાતમાંથી જાહેરાત કરી છે એ 12.70 લાખ ટન છે, જે ઉત્પાદન કરતા ઘણી ઓછી છે. તો આવનારા દિવસોમાં એટલે કે 7 તારીખ પહેલા જો સરકાર દ્વારા મગફળી મુદ્દે કોઈ પણ પ્રકારની જાહેરાત કરવામાં નહીં આવે અને વ્યક્તિ દીઠ 200 મણ મગફળી લેવાની જાહેરાત કરવામાં નહીં આવે તો આજે Rajkot કોંગ્રેસ સમિતિ દ્વારા આગામી 8/10/2025ના રોજ બહુમાળી ભવન રેસકોર્સ ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો દ્વારા ધરણા ઉપર બેસવામાં આવશે અને જેની અમે મંજૂરી લેવા માટે આવ્યા છીએ.